આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. દાહોદ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદને કારણે નગરાળા જેશાવાડા મુખ્ય માર્ગ પર વૃક્ષો પડવાની ઘટના બની. આ ઘટનાની જાણ થતાં વન વિભાગના અધિકારી શ્રી અજય બારિયા, તેમની ટીમ અને ગ્રામજનો દ્વારા ઝાડ હટાવવાની કામગીરી તાત્કાલિક ધોરણે હાથ ધરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. વાહન વ્યવહારને કોઈપણ પ્રકારની અસર ન થાય તે માટેની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી અને આ માર્ગ યુદ્ધના ધોરણે ખુલ્લો કરવામાં આવ્યો. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.